હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો? આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો મારી યુટ્યુબ ચેનલ ઉપર 108ની નોકરીના વિશે ઘણા બધા ડ્રાઇવિંગની ભરતી વિશે વિડીયો નાખેલા છે. તો તેના ઉપર અમુક ઘણી બધી કોમેન્ટો આવેલી છે, તો આપણે કોમેન્ટના જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો આપણે શરૂ કરીએ. સવાલ, કાયમી કરે તો નોકરી કરાય? પહેલો પ્રશ્ન એવો છે કે જો 108માં ડ્રાઈવરની જોબમાં કાયમી કરે તો નોકરી કરાય? તો એના માટે એમ કહીશ કે આમાં દોસ્ત એવું હોય છે કે આપણે નોકરી તો આપણને ઉતારતા નથી, પણ જો આપણી કંઈ ભૂલ પડે છે, કંઈ એવું થાય છે, આપણાથી કોઈ બનાવ બને છે એવો, તો એ કદાચ નોકરીમાંથી કાઢી પણ શકે છે. એટલે આમી નોકરી કાયમી જેવું જ હોય છે, પણ એમાં કદાચ આપણે કેમ સરકારી નોકરીમાં અમુકમાં આપણે અંદર અમુક કાર્યમાં ફસાઈ જઈએ, જેમ કે પોલીસની નોકરી હોય તો તેમાં આપણે કંઈ તમે લાંચ લેતા પકડાવા, આ તે એવું થાય તો તમને સસ્પેન્ડ કરવામાં આવે. તેવી રીતના આમાં તમારો અમુક મોટો ફોલ્ટ હોય તો તમને નોકરીમાંથી કાઢી નાખવામાં આવે છે. બીજો પ્રશ્ન, ટ્રેનિંગ પછી એક્ઝામમાં શું પૂછાય છે? તો ટ્રેનિંગ પછી એક્ઝામમાં મિત્ર એવું હોય છે ને કે ટ્રેનિંગ પૂરી થયા પછી જે આપણે ટ્રેનિંગમાં શીખવામાં આવ્યું હોય કે આપણને કઈ રીતના હેલ્પિંગ કરવી, આપણે ડૉક્ટર તો નથી બનવાનું, ડૉક્ટરનું કામ તો નથી કરવાનું, આપણે ડ્રાઇવિંગ કામ કરવાનું છે, પણ આપણે ડૉક્ટર સાથે હોય તેને હેલ્પિંગ કરવાનું છે કે એક્સિડન્ટ થયા પછી આપણે સ્ટ્રેચરમાં કઈ રીતે એક્સિડન્ટ થયેલ વ્યક્તિને મૂકવા અને કઈ રીતના તેને 108માં ચડાવવા, તેને આપણે ડૉક્ટરને હેલ્પિંગ કરવામાં જે અમુક આપણે હોય તે બધું આપણે એને જે આપણને ટ્રેનિંગમાં શીખવેલું હોય તેમાંથી જ આપણને પૂછવામાં આવે છે. ટ્રેનિંગ, ત્રીજો પ્રશ્ન, ટ્રેનિંગ પછી કેટલા દિવસે ઓર્ડર આવે છે? તો એમાં એવું હોય છે કે ટ્રેનિંગ પૂરી થયા પછી ઘણી વખત વેઇટિંગ ઓછું હોય તો 2-3 મહિનામાં પણ આવી જાય છે અને 6-8 મહિનામાં પણ આવી જાય છે. પણ ટ્રેનિંગ પછી ચોક્કસ તમારો ઓર્ડર કન્ફર્મ થઈ ગયો હોય છે. એટલે તમે એક ધ્યાન રાખજો કે ટ્રેનિંગ પૂરી થયા પછી 4થી 6 મહિનામાં, કદાચ વધીને 8 મહિનામાં તમે નોકરીએ લાગી જાઓ છો. આગળનો પ્રશ્ન, સર પગાર ધોરણ પછી વધે કે આમ આમ સરકારી નોકરી કાયમી છે એમ રહે? આ સરસ કીધું છે મિત્રોએ કે નોકરીમાં ચડ્યા પછી પગાર ધોરણ વધે કે ન વધે? જી હા, સમય જતાં નોકરીમાં આપણે સરકારી નોકરીની ઘણે અમુક ટકાનો વધારો થતો હોય છે, જેમાં દર વર્ષે થોડું થોડું વધતું હોય છે. જે તમારું પીએફ કપાય અને એની ઉપર પણ તમને થોડું થોડું દર વર્ષે પગારમાં વધારો થતો રહે છે.
જે પહેલો પ્રશ્ન હતો કે ભાઈ કાયમી છે કે તેમ, એ પ્રશ્ન પાછો ફરીને આવ્યો છે. એટલે આમાં કાયમી જેવું જ હોય છે, પણ આમાં તમે કુછ કંઈક ફોલ્ટમાં કે કંઈ એવો તમારાથી ભૂલ મોટી થઈ ગઈ હોય તો તેના લીધે તમે નોકરીમાંથી હાથ ધોઈ બેઠો છો. આગળનો પ્રશ્ન, 10 પાસ હોય તો ચાલે? એટલે મિત્રનો પ્રશ્ન એવો છે કે 10 પાસ કરેલું હોય તો નોકરી માટે અપ્લાય કરી શકો? જી હા, તમે 10 પાસ કરેલું હોય તો નોકરી માટે તમે અપ્લાય કરી શકો છો. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો ને એવા તમારા મિત્રોને શેર કરો જે 108માં ડ્રાઈવરની ભરતીમાં જોડાવા માગતા હોય. આગળના વિડીયો આપણે.